વાડા રજીસ્ટર ગુમ બાબતે માંડવી મામલતદાર કચેરી એ આમરણ ઉપવાસ. માંડવી મામલતદાર કચેરી ખાતે વાડા રજીસ્ટર ગુમ થતા સામાજિક અગ્રણી રફિકભાઈ રાયમા દ્વારા અનેકવાર રજૂઆત કર્યા છતાં પણ યોગ્ય તપાસના ન થતા આજરોજ સવારથી સામાજિક અગ્રણી રફિકભાઈ રાયમા મામલતદાર કચેરી સમક્ષ વાડા રજીસ્ટર ગુમ બાબતે ફોજદારી ફરિયાદ નોંધાવવાની માંગ કરતા આમરણ ઉપવાસ પર બેઠા સ્થાનિક અગ્રણીઓ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મને પરિચય.
મારું નામ રાયમા રફીક અલી મોહમ્મદ છે. હું ડોણનો રહેવાસી છું. સમગ્ર પ્રકરણ તો એવું છે કે 12 એક મહિના ત્યાં વાડા રજીસ્ટર ગુમ છે, એના ઉપર અમારી લડત ચાલુ છે. 12 મહિના ઉપર થઈ ગયા. પછી અમે કલેક્ટર શ્રી કને ગયા હતા, હું પણ લેખિતમાં રજૂઆત કરી છે ને અમારી એક જ માંગણી છે કે વાડા રજીસ્ટર ગુમ થયો છે તો એના ઉપર ફોજદારી કરો, કારણ કે આ વાડા રજીસ્ટર ગુમ થયો એમાં ઘણા એવા પ્રકારના ગરીબ માણસો, નાના નાના માણસો એના ભોગ બનેલા છે ને જે ભૂમાફિયા છે એ સક્રિય થઈ ગયા છે, એ કરોડો રૂપિયા બનાવી લીધા છે ને સરકારની તિજોરીને નુકસાન થાય છે. એટલે અમારી એક જ માંગણી છે કે આના ઉપર સાહેબ શ્રી મામલતદાર સાહેબ ફોજદારી દાખલ કરે, વાડા રજીસ્ટર ગુમ થયો એની ફોજદારી થાય ત્યારે એ જ અમારી માંગણી છે.
રફીકભાઈ, જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગળ તમારી શું?
જો હમણાં તો અમે આમરણ ઉપવાસ ઉપર બેઠો છું ને અમારી માંગણી સ્વીકારવા નહીં આવે તો હું ગાંધીનગર પણ જઈશ. 4-8 દિવસની અંદર હું જઈશ ને ન્યાય માટે તો હું લડવાનો જ છું, મૂકવાનું. કારણ તો એવું છે કે આમાં રાજકીય અમુક પ્રતિનિધિઓ પણ છે, એમનો પણ દબાણ છે ને ઘણા એવા મોટા માથા પણ છે. ઓછામાં ઓછા માંડવીમાં મારા દ્રષ્ટિ પ્રમાણે ને આરટીઆઈ કરી છે, એમાં માહિતી માગી 12થી 15 વાળા તો અમારે બધે લિસ્ટ છે. સરકારનો નિયમ હતો કે 200 મીટર ઉપર વાળા કાયદેસર ન થાય તો પ્રાંત અધિકારીના ઘણા એવા દસે ખોટા હુકમ પણ છે. હું ખોટા જ કહું છું હુકમ, શું કામ કે સાચા હુકમ હોય તો 200 મીટરના હોય, આ 1000 1500 મીટરના છે, એટલે કરોડોનો ભ્રષ્ટાચાર છે. હમણાં વચમાં પણ મીડિયામાં ને બધે આવ્યું હતું ને સાહેબ શ્રી આના ઉપર કાયદેસર કાર્યવાહી શું કામ નથી કરતા? અમને તો એવું લાગે છે કે ઉપરથી દબાણ છે કે શું વસ્તુ છે, એટલે તો અમે આમરણ ઉપવાસ ઉપર બેઠા છીએ.